અરે ભાઈ, અંદરો અંદરના છે ને વાડા નો કરશો મારા ભાઈ. હું કોળી, હું દરબાર ને હું ભરવાડ ને, અરે ભાઈ મૂકો ભાઈ, મરી જઈશો. ઓલા ટાળી દેશે, આપણે બાજવામાં રહીશું અંદરો અંદર. ઓલા વાય પીઠ વાય ઘા કરીને વહી જાય છે અને હજી કાળથી ઈ ધાયલું આવે છે. આપણે અંદરો અંદર બાજવીને ઓલા વાયથી ઘા કરીને ભાગી જાય એની જાતના. તમે શું ઉખાડી લ્યો? કાંઈ ઘંટોય ન થાય. અરે ભાઈ, ભેગા રહ્યો, એકા બીજીને નો મારશો. ઓલા જીઆઈજી જીઆઈજી જે રહ્યા ને, ગળા કાપવાની વાત કરે ને સલતન છે જુદા, એમને જઈને ઠોકારો. આપણામાં જે ઊંચું કદાચ કોકનું મોટું માથું હોય ને, કદાચ આપણા વાળા કોક નડતા હોય ને, તો એમને કહેવાય ધીમે કરીને કે તમે પોતાના હિન્દુ ભાઈઓ હારે તમે પાવર ન દેખાડશો, બહાર બીજા જે રહ્યા ને એમને જઈને તમારો પાવર દેખાડો. બાકી છે ને તમે અંદરો અંદર ન બાંધશો, આપણે નકર ટળી જ જઈશું. આ રાજકારણીઓ ફાયદા ઉઠાવશે અને બાકી છે ને બીજી જે જીઆઈ જે રહ્યા ને જીઆઈજી, ઈવડા એની જાતના ફાયદા ઉઠાવશે ભાઈ. એટલે વાડા વીખી નાખો મારા ભાઈ. જય માતાજી, જય હિન્દ, જય ભારત.